રડાય નહીં મારા લાલ. દીકરી તો રાજાની હોય કે રંકની હોય સગુણા. આજ દીકરી ઉંમર લાયક થાય એટલે સમય વેળાએ સાસરે જવું પડે છે સગુણા. એમાંય નારી તો એક શક્તિનું રૂપ કહેવાય. સાસરિયામાં જયા જે બે બે કુળ તારવાના છે સગુણા.
હા માતાજી,
આયા ને અહીંયા ભાંગીને ભૂકો થઈ જાય તો કાલ હવારના સૂરજ તો વેરીના દેશ સુખશે. દરડા કેમ સંભાળશો, મનડા કેમ સંભાળશો સગુણા?
શું વાત કરો છો જનેતા?
દીકરી,
હા માં,
તને દેવામાં કોઈ પણ જાતની કચાશ રાખી નથી. હીરા માણેક મોતી જવરાતના કરિયાવર કર્યા, પણ કાચના ટુકડા આજ છે ને કાલ નથી સગુણા. હાચો કર્યા તો માને બાપના શિખામણ સંસ્કાર હોય મારા લાલ.
હા માં,
સાસુ સસરાને માતા પિતા જાણી તન મન અને ધનથી સેવા કરજે દીકરી. જેઠ જોજરા ઝીણા બોલજો, જેઠાણીને મોટી બેન માનજે. કદાચ પતિ ગમે તે હોય, પતિને પરમેશ્વર જાણે આજે જતન કરજે. કારણ આજ પતિને પરમેશ્વર માનવો એક ભારતની હારી નારીનો ધર્મ કહેવાય છે સગુણા.
કારણ હા માતાજી,
એમાંય તમે તો રજપૂતના સંતાન છો. રજપૂતનું સંતાન ક્યારે એ રડતા રૂડું ન લાગે દીકરા. આજ વેરી હતા એને વેવાય ધાર્યા દુઃખ દેવામાં કોઈ પણ જાતની કચાશ નહીં મૂક, પણ જોજે સગુણા, જેથી દુઃખ સહન ન થાય તેથી એક ખૂણામાં બેસી બે આંસુ પાડી લેજે, પણ પોકરણ નગરી હામું મીઠ ન માનતી સગુણા.
હા માં.
કદાચ ઈથી પણ વહમો દાડો આવે સગુણા. હાહુ દેરાણી જેઠાણી કદાચ ભૂલે શુકે જો નભાઈનું મેણું બોલી જાય ને મારા લાલ, તો ઝેર પી તમારા જીવન ટૂંકા છે, પણ પોકરણગઢ પાછી ન આવતી દીકરા. આ તો ઈ ધરતી છે, કદાચ ગીતા વાવો તો મહાભારત નીકળે છે. રાજા જનક જેવા જો હળ હાકે તો માં સીતા નીકળે છે સગુણા.
હા માતાજી,
જગતની કોઈ પણ અભાગની જનતા દીકરીની વિદાયની વહમી વેળા રોકી ન શકે સગુણા. પણ આજ હૈયામાં ગર્વ તો વાતનું રહી ગયું મારા લાલ.
હા માં,
જગતમાં કોઈ પણ દીકરી સાસરે જતી ને અભાગની જનતા રડે, પણ માળા કાળજાનો કટકો સગુણા સાસરે જાય ત્યારે ઘર ઘરની જનતા રડે સગુણા.
હા માં,
સુખમાં ક્યારેય ચકી ન જતી ને દુઃખમાં ક્યારેય ભાંગી ન પડતા મારા બાળ. સુખ દુઃખ સહન કરી ભાગના ભરોસે જીવન વિતાવે ને જીવી ગયા કહેવાય.
હા માં,
દીકરી,
કહો માં.
સમજતા સોરુને સમજાવવાના ન હોય, મોટાના સોરુને જાજુ શીખવાડવું ન પડે સગુણા. શેતાની વાટ છે માટે સાસરે જતા દિલના કોઈ પણ ખૂણે જો વેદના હમાયેલી હોય તો જનતા હમે ઠાલવો સગુણા. પણ જોજે એક રજપૂતનું સંતાન છે માટે રાહ રાખીને વાત કરજે, માટે દલડાની વાતો માંડો સગુણા, દલડાની વાતો માંડો.
જરૂર માતાજી. પણ ભાઈ મરે ભવહારીએ, અરે રે બેની મરે દેશ જાય, પણ જેના જેના નાનપણમાં માવતર મરે, અરે રે એને ચારે દઈશું નવા.
ખમ્મા મારા લાલ, તને જાજી ખમ્મા સગુણા.
આવી રૂડી આંબલિયાની ડાળ હિચકો રે બાંધ્યો હીરાનો રે માળારા, હિચકો રે બાંધ્યો હીરાનો રે માળારા.
રડાય નહીં મારા લાલ, અહીંયા હિંમત રાખ સગુણા, વિલાપ ન કરાય મારા પેટ.
અરે માં,
કહો સગુણા.
આજે તારા ખોળાની અંદર એવા તે તારા લાડકડીનો શું વાર લાગ્યો એ જનતા, કે આજે તારી દીકરીને તે પલવારની અંદર બારકી કરી માં.
નહીં મારા લાલ.
પણ હા માતાજી, આજ તમે તો મારી વેદનાની વાતો બધું જાણો છો માં.
જાણું છું સગુણા.
શા માટે તમારા દીકરીના મુખમાંથી સાંભળો છો માં?
નહીં મારા લાલ.
હા માતાજી, કે આજે મારા માંડવડાની અંદર ચાર ચાર મંગળ વર્તાણા, એ ચારે ચાર મંગળ આજે મારા શુના ગયા છે માં. મારે જે એકાદ ભાઈ હોત તો ઝીણે ઝીણે જવતલ હમી મારી હૈયાની હાવ પૂરી કરે તો માં, પણ હું તો અભાગણી છું માં. હા માતાજી, આજે હાહરિયાની અંદર મારા સાસુ જેઠાણી નણંદ અમને પૂછશે કે અરે વહુજી, તમારે ભાઈ કેટલા છે? તો આજે અમે એને શું જવાબ દેશું માં, શું જવાબ દે?
એ મારા કાળજાના કટકા, જગતમાં જે બેનને ભાઈ ન હોય એની વેદના એક તારા જેવી અભાગણ જાણે. જગતમાં જે સ્ત્રીને ખોળાના ખુદના ન હોય એની વેદના એક સતી મિનળદે જાણે સગુણા. રડાય નહીં મારા બાળ, અહીંયા હિંમત રાખ સગુણા.
એ માતા તમારે
અમારા પેટ
દેવું હોય તે દેજો રે, માતા તમારે દેવું હોય તે દેજો, લાડકીને જાવું વેગડું રે મારા.
નહીં મારા લાલ. હે જનની દીદા માતા યદીદા મમતા નાદા રે, જનની દીધા મમતા દાન, હર કેતી જામ લાડો સાસ રે રે મારા અમારા બાળ.
અરે બાપુ, આજ તમારા કાળજાના કટકાને વડાવતો છો હે બાપુ, પણ કેની ઘરે વડાવો છો તમને ખ્યાલ તો છે ને કે જેની હારે આપણે વીસ વીસ વર્ષથી વેરી હતા બાપુ, આજે એની હારે તો તમે વેવાઈનો તાગડો બાંધ્યો છે બાપુ. આજ તમારા કાળજાના કટકાને દુઃખ દેવામાં કોઈ જાતની કચાશ નહીં રાખે બાપુ, કોઈ જાતની. એ દાદા તમારે
હા દીકરી.
દેવું હોય તે દેજો રે, બાપુ તમારે દેવું હોય તે દેજો, લાડકીને જાવું વેગડું રે મારા.
એ દાદાએ દીધા,
હા બાપુ.
દાદાએ દીધા કાંઈ દીકરી ના દાન, લાડકીને એ તે વડા વિયારે માણારા.
એ વીરા તમારે દેવું હોય તે દેજો રે, બાંધવ તમારે દેવું હોય તે દેજો, બેન બાને જાવું વેગડું રે મળરા.
એ વીરાય દીધા,
હા વીરા.
વીરાય દીધા જવતરના દાન, બેનીને એ કેવડાવિયા રે.
પાયરનો માંડવડો મેલી પ્રીતના પાને તર્યોડી હાલી દીકરી સાસરિયાની વાટ જો. રમા તીર્થ જે ઘરમાં હિતો રે બોલાવે જો. તમારા તરના દીકરી દિલ ડારે દુબાવે જો. દાદાનો આ બલિયો છોડી સરખી રે તૈયાર છોડી હાલી દીકરી સાસરિયાની વાટ જો, હાલી દીકરી સાસરિયાની વાટ.